આજરોજ નરોડા વોર્ડની અંદર બે હજાર એકવીસની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી, અમારી ટીમની પસંદગી કરી અને વિકાસના કામોની જો વાત કરું નરોડા વોર્ડમાં, તો બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં નરોડાના વિકાસમાં જે જરૂરિયાતો હતી અને આગળના જે કામો થોડા અધૂરા હતા એ કામો પૂરા કરવાની તક મળી અને એ તકના આધારે વોટર કમિટીમાં હું હતો, લીગલ કમિટીમાં હતો અને હાલ સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય તરીકે હું ચાલુ છું. આના હિસાબે નરોડા વોર્ડની મુખ્ય સમસ્યા અમારા મુઠિયા વોર્ડમાં પાણીની હતી, તો વીસ કરોડના ખર્ચે હાલ મુઠિયા ગામની અંદર પાણીની ટાંકીનું કામ ચાલુ છે. આ જ રીતે ઉમા સ્કૂલ આગળ એક સરકારી પ્લોટ હતો, એ આપણે પાણીની ટાંકી માટે જરૂરિયાત હતી, સરકારમાં બાવીસ લાખ રૂપિયા ભરાઈને પરત લીધો. ત્યાં પણ હાલ ઓવરહેડ અને અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકીનું વીસ કરોડના ખર્ચે કામ ચાલુ કરાયેલ છે. આ જ રીતે સત્યમ આગળ T P two underground extra પાણીની ટાંકી આપણે બનાવવાનું ટેન્ડર મંજૂર કરે છે, એની પણ કામગીરી હાલ ચાલુ થયેલ છે. એ જ રીતે એક સ્વિમિંગ પુલની વર્ષોથી નરોડાની જનતાની ડિમાન્ડ હતી, તો એ મેવાડા પાર્ટી પ્લોટે ખાતમુહૂર્ત થઈ ગયું અને ત્યાં પણ કામ ચાલુ છે. એક મોડર્ન સ્કૂલની ડિમાન્ડ હતી આ નવા વિસ્તારની અંદર ઇંગ્લિશ મીડિયમ, તો સાઉથ સ્કૂલની સામે ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં એનું પણ પાંચ કરોડ છવ્વીસ લાખનું ટેન્ડર મંજૂર કરેલ છે. આ જ રીતે એક નરોડા સ્મશાનની વાત કરું તો એ રીડેવલપ કરીને સાત કરોડ અડતાલીસ લાખના ખર્ચે નવું અદ્યતન સ્મશાન બની રહ્યું છે. આ જ રીતે ગણપતિ આગળ જે જૂનો હોલ હતો એમાં પણ આપણે છ કરોડ સત્યાવીસ લાખના ખર્ચે રીડેવલપ કરી ટોટલી એસી હોલ બનાવી રહ્યા છે. એ જ રીતે રોડોના કામોની જે વાત કરું, આ નવા વિસ્તાર એડ થયો તો એ વિસ્તારમાં રોડોની સમસ્યાથી ટીપી ખુલ્લી હતી, તો દર વર્ષે ત્રીસ કરોડથી વધારે રોડનું એક્સ્ટ્રા હંસપુરાનું બજેટ લાવતા હતા અને આજે હંસપુરાની દરેક ટીપીમાં રોડોના કામ ચાલુ છે. આ જ રીતે એક આઇકોનિક રોડ સ્મશાનથી ડેગામ સર્કલ જે એરપોર્ટ રોડ ઉપર બન્યો મોડ આઇકોનિક રોડ, એ જ રીતના રોડનું કામ આજકાલમાં ચાલુ થઈ જશે.
એવી રીત વિઠ્ઠલ પ્લાઝાવાળો જે રોડ, એ મોડર્ન રોડ જે સીજી રોડ ઉપર છે એ ટાઈપનો મોડર્ન રોડનું કામ પણ ચાલુ છે. એક રીડિંગ રૂમની જરૂર હતી ગરીબ વિદ્યાર્થીઓને વાંચન માટે, તો એ પણ રીડિંગ રૂમનું કામ ચાલુ છે. એક દવાખાનાની અર્બન હેલ્થ સેન્ટરની જે એ બી કામ ચાલુ છે, આઠમા મહિનામાં લગભગ લોકાર્પણ થઈ જશે એનું. એક ખારીકટ કેનાલની જે વાત કરું, વર્ષોથી સમસ્યા હતી મચ્છરોની, તો એ સાડા છસો કરોડના ખર્ચે નરોડામાં ખારીકટ કેનાલ પ્રોજેક્ટ એક અને પ્રોજેક્ટ બે થ્રુ આજે તમે જોઈ શકો તો એક મોટો એક આઇકોનિક રોડ ટાઈપનું વિઝન હાથે ખારીકટ પૂરીને એ રોડનું કામ પણ ચાલુ છે. એવી રીત એક આંગણવાડીની વાત કરું, ગરીબ બાળકોને આંગણવાડીઓની, તો હમણાં જ મહિના પહેલાં પાંચ આંગણવાડીઓના ખાતમુહૂર્ત કરી નવી બનાવવાનું ચાલુ કર્યું અને બે આંગણવાડીનું લોકાર્પણ કર્યું નરોડા વોર્ડમાં. આ જ રીતે મિની સ્પોર્ટ્સ સંકુલની ડિમાન્ડ, જે મેમકો સ્પોર્ટ્સ સંકુલ છે એવું અહીંયા વીસ હજાર ચોરસ મીટરમાં મિની સ્પોર્ટ્સ સંકુલ ટૂંક સમયમાં એનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એવી રીતે એક ઓરિએન્ટમ હોલની જરૂરિયાત હતી, લોકોના જનતાની ડિમાન્ડ હતી, તો એ પણ આપણે મંજૂર કરાવીને રાખ્યું, એનું પણ માર્ચ એપ્રિલમાં ખાતમુહૂર્ત થશે. આ નરોડાના વિકાસની વાત કરું તો જે કહેવાય વરસાદી પાણી ભરવાડવાસની સામે નવયુગ સ્કૂલ, આદિશ્વર નગર, તો ત્યાં પણ સ્ટ્રોમ વોટર લાઇન નખાય અને એનું ડાયવર્ઝન ખારીકટ કેનાલમાં અપાય. આ વર્ષના ઇતિહાસમાં અત્યાર લગીના વરસાદ બંધ થાય તો અડતાલીસ વોર્ડમાંથી આ એક એવો વોર્ડ હતો કે વરસાદ બંધ થયા પછી અડધો કલાકમાં તમામ જગ્યાએ પાણી ઉતરી ગયા હતા. નરોડાની જનતાએ જે અમને પર વિશ્વાસ મૂક્યો, ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ મૂક્યો હતો એનો અમે ઊણો ઉતરવા પ્રયત્ન કર્યો અને નરોડાની જનતાએ જે ખૂબલે ને ખૂબલે મત આપ્યા હતા એનો અમે ઋણી છીએ. અને આવનારા દિવસોની અંદર નરોડા વોર્ડ સ્વચ્છ રહે, સારો રહે અને લોકોનું આરોગ્ય સારું રહે એ માટે નરોડા વોર્ડ એવો છે કે અર્બન હેલ્થ સેન્ટર ત્યાં છે. એક અદ્યતન આપણો કહેવાય નરોડા કુમારશાળાની સામે, તો ત્યાં એ દવાખાનાની અંદર x ray machine, CT scan, પછી આપણો ડોપલર, આ બધી લેબોરેટરી અદ્યતન, આ બધા જ ટેસ્ટો અહીંયા લોકલ થાય છે. તમામ ડૉક્ટરો સીએચસી સેન્ટરમાં આવે છે અને લોકોને ફાયદો થાય એવા કામો અમે કર્યા છે. અને આપને જણાવતા આનંદ થાય છે કે નરોડા વોર્ડનો વિકાસ એ જ અમારો મુખ્ય ધ્યેય હતો. ભારતીય જનતા પાર્ટીએ અમારી ઉપર જે વિશ્વાસ મૂક્યો એ જ વિશ્વાસ નરોડાની જનતાએ મૂક્યો, તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.